નમસ્કાર મિત્રો આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બાવીસ બે બે હાજર ચોવીસ ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળ્યો છે તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ જેની અંદર સૌ પ્રથમ બાવીસ કેરેટ સોનું જેમાં આજે એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો એકસઠમાં વેચાઈ રહ્યું છે અને દસ ગ્રામ સોનાના ભાવ છે રૂપિયા જ્યારે ગ્રામ સોનું રૂપિયામાં વેચાઈ રહ્યું છે જે મિત્રો કેરેટ ભાવ રહ્યા છે આગળ વાત કરી લઈએ તો આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની વાત કરીએ તો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને અઠાવન વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો રૂપિયા અને એક કિલો ચાંદી પિંચોતેર હજાર આઠસો રૂપિયામાં રહ્યું છે અને ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે આજે વધારો નોંધાયો છે તો સોનાના ભાવની અંદર કેટલો વધારો નોંધાયો જેની વાત કરીએ તો મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર સો રૂપિયાનો વધારો નોંધાયો છે તો હવે જાણી લઈએ આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને પિંચોતેર રૂપિયા દસ ગ્રામ સોનું સાતસોમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે આગળ વાત કરી લઈએ તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો તેની પહેલા નેક્સ્ટ વિડિયો ન્યૂ અપડેટ